કરજણના ભરથાણા ટોલ નાકા પાસેથી વડોદરા ગ્રામ્ય એલ સી બી પોલીસે ૧૭ લાખ ઉપરાંતનો દારૂ ઝડપી પાડયો. વડોદરા જિલ્લામાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 48 પર કરજણના ભરથાણા ટોલ નાકા પાસેથી વડોદરા ગ્રામ્ય એલ સી બી પોલીસે મોટી માત્રામાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર વડોદરા ગ્રામ્ય LCB police Karjan police સ્ટેશનની હદના ભરથાણા ગામની સીમમાં આવેલ નેશનલ હાઇવે નંબર 48ના ભરૂચ તરફથી વડોદરા તરફ આવતી ટ્રેક ઉપર પ્રોહી. વોચ તથા શંકાસ્પદ વાહન ચેકિંગની કામગીરીમાં હતા. દરમિયાન એક ટ્રક નંબર MH 14 HG 2990માં વગર પાસ પરમીટનો ભારતીય બનાવટનો વિદેશી દારૂની કુલ બોટલ નંગ 5976 રૂપિસ 17,85,600 નો તથા મોબાઈલ નંગ 1 રૂપીસ 5,000 તથા અશોક લેલેન્ડ ગાડી નંબર MH 14 HG 2990 rupees 10 lakh તથા બિલબિત્રી કી રૂપીસ 00 તથા જીપીએસ સિસ્ટમ રૂપીસ 5,000 તથા મળી કુલ રૂપીસ 27,75,600ના સાથે અજય મારુતિ શેડ રહે સંદવાદી મહાગુલે ગામ તા. આંબેગાંવ જી. પુણે મહારાષ્ટ્ર હાલ રહે નિકટે વસ્તી પરગુટ ગામ તા. મુલસી જી. પુણે મહારાષ્ટ્રનો પોતાના કબજાથી અશોક લેલેન્ડ ગાડી નંબર MH 14 HG 2990માં વગર પાસ પરમીટે ભારતીય બનાવટની વિદેશી દારૂની કુલ બોટલ નંગ નંબર 5976 રૂપીસ 17,85,076નો તથા મોબાઈલ ફોન નંગ 5,000 તથા અશોકા લેન્ડ ગાડી નંબર MH 14 HG 2990 rupees 10 lakh તથા જીપીએસ સિસ્ટમ 5,000 મળી કુલ 27,75,600ના મુદ્દામાલ પોલીસે કબજે કર્યો હતો. વિદેશી દારૂ ભરેલ ગાડી આપનાર મહારાષ્ટ્રના કરાડ ખાતે આવેલ વિનાયક ટ્રાન્સપોર્ટવાળા રામદાસ, જેનો વોટ્સઅપ નંબર 9054151496 વાળો ઈસમ તથા તપાસમાં જણાઈ આવે તેઓ તમામ વિરુદ્ધમાં પ્રોહી એક્ટ કલમ હેઠળ Karjan પોલીસ મથકમાં ગુનો રજીસ્ટર કરાયો હતો. યાકુબ.